ડભોઈ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરો ગટરના ગંદા પાણી રોડ પર વહી રહ્યા છે જેના લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે જેમાં મહુડી ભાગોળ માછીવાડ

તો શું ડભોઈ નગરપાલિકા તંત્ર જાગશે કે પછી કોઈ મોટા રોગચાળો થશે ત્યારે તેઓની આંખો ખુલશે એક તરફ ધારાસભ્ય તરફ તરફ જઈ રહ્યા છે ત્યારે બીજી નગરપાલિકાના સત્તાધીશો પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવતા નથી વારંવાર રજૂઆત છતાં પણ કોઈ નિકાલ છેલ્લા ત્રણ દિવસથી આવતો નથી શું ડભોઈ શહેરમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગશે પછીનો પ્રશ્ન પ્રચારમાં સેવાઈ રહ્યો છે આ મોરી ભોગોલ રેલવે છે એના પછવાડે કોલાની હોટલ આવેલી છે પછવાડે વસેવાલે ઝીનનો વિસ્તાર છે દરગાહ તરફ જવાનો રસ્તો છે બધી જગ્યા પર ગટરો ઉભરાય છે અને પાણી ભરાઈ ગયું છે એથી અમારે સુધરાઈને અપીલ છે કે જલ એનું નિરાકરણ લાવે એ અમારી માંગ છે રેલવે એ બહુ જ વિસ્તારમાં ગટરનું પાણી બહુ ભરાઈ ગયું છે હવે માંગ અમારી છે કે તમે અહીં ગાડી આવી ને સે ગટરનું દેખી જાઓ ને આ બધું સાફ કરાવી જાઓ ડેન્ગ્યુ મલેરિયા એ બધાની વાર જો છો તમે હવે આ બધી બીમારી છે લાગે છે મને વહેવાનું બી મન નહીં થતું ગટરમાં કેટલી ઘર મારે છે અમારા છોકરા પડવા જાય છે મધરેસો છે અહીં ગાડી આ મસ્જિદમાં નમાજ પડવા આવે છે તે બી એવા પગે લઈને જાય અમારા પાક બધું આ બધું હોય છે અમા મુસ્લિમ છે અમારા અહીં મંદિર છે મંદિરમાં લોકો દર્શન કરવા આવે છે દર્શન કરીને એવા જ પ્રસાદ લઈને જાય છે બરાબર હવે આ છે ને છોકરા બી અમારા પડવા જાય છે ને તો એવા જ કપડો એ લઈને કુરાન શરીફ લઈને બેગી જાય છે હવે આ બધું અમારે ઘરથી ખાવે નહીં તમે અમારી માંગ એવી છે કે તમે આવીને આ દેખી જાઓ ને કરી જાઓ વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો